damodar kund junagadh શહેરથી ગિરનાર તરફ જવાના રસ્તામાં સોનરખ નદીમાં આ પવિત્ર કુંડ આવેલો છે. લોકવાયકા મુજબ વહેલી સવારે નરસિંહ મહેતા અહીં સ્નાન અને દર્શન કરવા માટે આવતા હતા. ગિરનાર પર્વતની તળેટી પર સ્થિત આ તળાવ એક પવિત્ર કુંડ તરીકે ઓળખાય છે અને દેશભરના લોકો અહીં આત્માની અંતિમ વિધિ કરવા અને તળાવમાં હાડકાં રાખને લીન કરવા માટે આવે છે. કુંડની બાજુમાં તમે દામોદરરાય, રાધાજી, બલદેવજી અને વાઘેશ્વરીના મંદિરો જોઈ શકાય છે, જે માનવામાં આવે છે કે સૂર્યવંશીના શાસકે એ બનાવ્યા છે. આ કુંડમાં બ્રહ્માજીની આજ્ઞાથી ગંગાજી વહે છે. આ ઉપરાંત એવી પણ માન્યતા છે કે આ કુંડના પાણીમાં અસ્થિ આપમેળે ઓગળી જાય છે અને અસ્થિ ભસ્મ નાખવામાં આવે તો પણ આ કુંડનું પાણી શુદ્ધ રહે છે. કુંડની નજીક બે જળાશયો છે, રેવતી કુંડ અને મૃગી કુંડ, જ્યાં યાત્રાળુઓ ડૂબકી લગાવીને પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરે છે. દામોદર કુંડ સાથે અનેક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે, માટે જ આ કુંડ ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. મને આજે આ કુંડના દર્શનનો લાભ મળ્યો એ મારા માટે મોટી વાત છે.
કુંડ તો ઈ જ છે હંસભાઈ. કુંડ આ હે, દામોદર કુંડ આ હે. પાણી પહાડમાંથી જ આવે.